સુરતમાં ખંડણી સહિત અનેક ગુનાઓમાં નોંધાયા બાદ ગુજસીટોકની ફરિયાદ નોંધાવ્યા બાદથી જ ભાગતા ફરતા વિપુલ ગાજીપરા ગેંગના સાગરીત અલ્તાફ પટેલને ક્રાઇમ બ્રાન્ચની ટીમે હિમાચલ પ્રદેશથી ઝડપી પાડ્યો છે. તેની વિરુદ્ધ સુરતમાં 30થી વધુ ગુનાઓ નોંધાયા છે.
સુરતના કુખ્યાત વિપુલ ગાજીપરા ગેંગના વોન્ટેડ એવા અલ્તાફ પટેલને ક્રાઇમ બ્રાન્ચે હિમાચલ પ્રદેશથી ઝડપી પાડ્યો છે. સુરતમાં ખંડણી, મારામારી અને હત્યા સહિત અનેક ગુનાઓમાં નાસતા ફરતા અલ્તાફ પટેલને ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે ઝડપી પાડ્યો છે. તેની વિરુદ્ધ ગુજસી ટોકની પણ ફરિયાદ નોંધાઈ છે. છેલ્લા 10 વર્ષમાં ખંડણી અને મારામારીથી લઈને હત્યાની કોશિશ અને લૂંટ સહિતના અનેક ગુનાઓ ગાજીપરા ટોળકી વિરુદ્ધ નોંધવા પામ્યા છે. તેથી પોલીસે તેઓની સંગઠિત ટોળકીના 10 વિરુદ્ધ ગુજસી ટોકનો ગુનો નોંધ્યો હતો. ટોળકીના ત્રણ સાગરીતો ઉજ્જવલદીપ ઉર્ફે ચુડી બ્રિજમોહનસિંહ રાજપૂત, અર્જુનકુમાર પાંડે તથા ઇલિયાસ કાપડિયાને પોલીસે ઝડપી પાડ્યા હતા. જ્યારે વિપુલ ગાજીપરા, અલ્તાફ પટેલ અને ડેનિસ ખત્રી પોલીસના હાથમાં આવ્યા ન હતા. જોકે વિપુલ ગાજીપરા અને ડેનિસ ખત્રીને ક્રાઇમ બ્રાન્ચે જૂનાગઢથી ઝડપી પાડ્યા હતા, જ્યારે અલ્તાફ પટેલ ભાગતો ફરતો હતો, જેને પણ ક્રાઇમ બ્રાન્ચે બાતમીના આધારે હિમાચલ પ્રદેશથી ઝડપી પાડ્યો હતો. બીજી તરફ અલ્તાફ પટેલની પત્નીએ કોર્ટમાં પતિના એન્કાઉન્ટરની દહેશત વ્યક્ત કરી હતી. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા.